થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પૂર્વે પોલીસ એક્શનમાં, સંગમ ચાર રસ્તા પાસે વાહન ચેકિંગ દરમિયાન એક અનેક ગાડીઓ ડિટેન. નવા વર્ષના સ્વાગત માટે જ્યારે વડોદરાવાસીઓ ઉત્સાહિત છે, ત્યારે પોલીસ તંત્ર પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સજ્જ થયું છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની રાત્રિ પૂર્વે શહેરના વ્યસ્ત એવા સંગમ ચાર રસ્તા નજીક પોલીસે સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન નિયમોનું ઉલ્લંઘન કરનારા અને દસ્તાવેજો વગર ફરતા વાહન ચાલકો સામે લાલ આંખ કરવામાં આવી હતી. થર્ટી ફર્સ્ટની ઉજવણીના દારૂની હેરાફેરી કે નશામાં વાહન ચલાવતા તત્વોને પકડવા માટે વડોદરા પોલીસ સતર્ક છે. શહેરના મહત્વના પોઈન્ટ ગણાતા સંગમ ચાર રસ્તા પાસે મોડી સાંજથી જ પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો. આવતા જતા શંકાસ્પદ વાહનોને રોકીને તેમની સઘન તપાસ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા માત્ર સુરક્ષા જ નહીં, પરંતુ ટ્રાફિક નિયમોના પાલન અંગે પણ કડક કાર્યવાહી કરાઈ હતી. વાહન ચાલકો પાસે લાયસન્સ, આરસી બુક અને ઇન્સ્યોરન્સ જેવા જરૂરી ડોક્યુમેન્ટની માંગણી કરવામાં આવી હતી. જે વાહન ચાલકો પાસે કાયદેસરના કાગળો ન હતા, તેમના વાહનોને સ્થળ પર જ ડિટેન કરવામાં આવ્યા હતા. નંબર પ્લેટ વગરના અને બ્લેક ફિલ્મ લગાવેલા વાહનો સામે પણ દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ હતી. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની સુરક્ષાને ધ્યાને રાખી વડોદરા પોલીસ એલર્ટ મોડમાં. સંગમ ચાર રસ્તા પાસે સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું. લાયસન્સ અને કાગળો વગરના વાહન ચાલકો સામે કાર્યવાહી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આ ચેકિંગમાં બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એકત્રીસમીની રાતે કોઈ પીધેલી હાલતમાં વાહન ન ચલાવે તે માટે દરેક ઝોનમાં આ પ્રકારે બ્લોકિંગ અને ચેકિંગ ચાલુ રાખવામાં આવશે. વડોદરા પોલીસની કડક કાર્યવાહીનો હેતુ માત્ર દંડ વસૂલવાનો નહીં, પરંતુ શહેરીજનો સુરક્ષિત રીતે નવા વર્ષની ઉજવણી કરી શકે તે સુનિશ્ચિત કરવાનો છે. જો તમે પણ ઘરની બહાર નીકળો તો વાહનના કાગળો સાથે રાખવા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવું હિતાવહ છે.